સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની. તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરી ખાતે 14 તારીખે પશુપાલકો ભાવફેરને લઈને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ પશુપાલકોનો રજૂઆત સાંભળવા કોઈ પહોંચ્યું નહોતું અને અચાનક જ ઘર્ષણ સર્જાયું હતું અને તેના પછી પથરાવ પણ થયો હતો અને એ દિવસથી જ પશુપાલકોએ વિરોધ દર્શાવી અને દૂધ બંધ કર્યું હતું અને આજ રોજ સુધી અલગ અલગ રીતે દૂધ બંધ કરી અને વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે કેટલાક પશુપાલકો દૂધ મંડળી આગળ દૂધ ઢોળી અને વિરોધ કરી રહ્યા છે, તો કેટલાક પશુપાલકો દૂધ ન ઢોળી અને જરૂરિયાતમંદ અને શાળાના બાળકોને દૂધ આપી રહ્યા છે. ત્યારે પશુપાલકોની ત્રણ માંગ હવે મુખ્ય બની છે, જેમાં પશુપાલકોને 20%થી વધુ ભાવફેર, જે ખોટા કેસ કરેલો છે તેમને મુક્ત કરવા અને ત્રીજું મહત્વનું જે પશુપાલકનું મોત થયું છે તેને યોગ્ય વળતર મળે તે પ્રથમ છે. ત્યારે હડિયોલ ગામના યુવાનો દ્વારા શાળાના બાળકોને દૂધ અપાઈ રહ્યું છે.
આજરોજ હડિયોલ ગામના યુવાનો દ્વારા અમને કહેવામાં આવ્યું હતું કાલે કે બાળકોને ગરમ દૂધ, નાસ્તા, ડ્રાયફ્રૂટ વાળું ગરમ દૂધ આપશું. તો આજ લોકો, ગામ લોકો સવારે દૂધ ગરમ કરીને અત્યારે શાળામાં લઈને આવ્યા અને તમામ 550 બાળકોને સરસ ગરમ દૂધ પીવડાવવામાં આવ્યું છે. બાળકોએ ખૂબ આનંદથી દૂધ પીધું અને બાળકો સાથે મારી વાત થઈ. બાળકોએ કહ્યું કે આવું દૂધ જો કાયમ મળે તો બહુ જ આનંદ, બહુ મજા આવી જાય પીવાની એમ. આ ખૂબ સરસ પુણ્યનું કામ કર્યું છે આ લોકોએ, ગામ લોકોએ આવું કામ કરતા રહે. મારું નામ મયુરકુમાર પટેલ, હડિયોલ પ્રાથમિક શાળા.
સાબર ડેરીના સંચાલકો વિરુદ્ધ આપણે જે વિરોધ કરી રહ્યા છે એમાં હડિયોલ ગ્રામ અને એના પશુપાલકોએ ભેગા થઈ રોજનું જે 1200થી 1300 લીટર આપણે કલેક્શન છે એમાંથી 800 લીટર દૂધ આપણે ગરમ કરી અને જરૂરિયાતમંદો અને બાળકોને વહેંચવાનું નક્કી કરેલું છે. અમારી બીજા પશુપાલકોને પણ નમ્ર વિનંતી છે કે એ પોતાનું દૂધ, આપણી મૂડી છે, એને બગાડ ન કરતા, રોડ પર ન નાખતા, બીજા કોઈક જરૂરિયાતમંદ અને જે બાળકો નાના છે એમને પીએ તો સારું, એમના મોઢા સુધી જાય તો સારું. અમારી જે પ્રાઇમરી માગણીઓ છે એમાં જે દૂધનો ભાવ વધારો છે એ 20થી 25% સુધીનો, મરેલ શહીદને એના પરિવારને પૂરતું વળતર અને જે પશુપાલકો જેલમાં છે એમને કોઈપણ જાતના કેસ વગર છૂટા કરવામાં આવે, એ બધા કેસ પૂરા કરવામાં આવે એવી અમારી માગણીઓ છે.
આજ રોજ હડિયોલ ગામના દૂધ ઉત્પાદકો દ્વારા દૂધ મંડળીમાં જે 1300 લીટર દૈનિક દૂધ ભરાવવામાં આવતું હતું એ દૂધ ગામના યુવાનો એક જગ્યાએ એકત્રિત કરી ગરમ મસાલા ખાંડ સાથે નાખી દૂધપાક જેવું બનાવી ગામના બાળકો, શાળાના બાળકો, સિવિલના દર્દીઓ, આજુબાજુની જરૂરિયાતમંદ લોકોને પાવાનું એક મહાન પુણ્ય કાર્ય કર્યું છે. એના માટે મારી ટીમને પણ અભિનંદન આપું છું અને સાબરકાંઠાના પશુપાલકોને વિનંતી કરું છું કે દૂધ રસ્તા પર ન ઢોળી દેતો ગામમાં એકત્રિત કરી ગરમ કરી જરૂરિયાતમંદ લોકોને પાવાની વ્યવસ્થા કરશો તો એક મહાપુણ્ય છે. અને જ્યાં સુધી મૃતક પરિવારને ન્યાય ન મળે ત્યાં સુધી આ કાર્યક્રમ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે.
તો હવે હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારો સહયોગી સંવાદદાતા ભરત પટેલ. જી ભરત, આપણે વાત કરીએ જે હિસાબે જોયું કે જે સાબર ડેરી તરફથી અને જે પશુપાલકો છે તે લોકોના વચ્ચે જે ઘર્ષણ સર્જાયું હતું અને એના પછી પશુપાલકો જે છે તે અત્યારે દૂધ ભરવા માટે ના પાડી રહ્યા છે, તે લોકોનું આંદોલન હજી પણ યથાવત છે. તો અત્યારે હાલમાં ત્યાં શું સ્થિતિ છે, સૌથી પહેલા તો આપ એ માહિતી આપો.
જી હર્ષ, ચોક્કસથી વાત કરીશ. જે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન જે સાબર ડેરી છે તે પશુપાલકો હજુ પણ રોષમાં જોવા મળી રહ્યા છે. જે વિવિધ જગ્યાએ દૂધ ઢોળવાનો તેમજ અનેક કાર્યક્રમો બતાવતા હોય છે. તો આજ રોજ પણ હડિયોલ ગામના જે લોકો હતા તેમને પણ એક અલગથી કાર્યક્રમ બતાવ્યો હતો કે જે દૂધ ગરમ કરીને જે બાળકોને સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને પહોંચાડ્યું હતું તે લોકોને પીવડાવ્યું હતું. તે લોકોને પણ એક સંદેશ એવો હતો કે જે દૂધ રોડ ઉપર ઢોળીએ છીએ આપણે, એ આપણે પશુપાલક તરીકે ઢોળવું ના જોઈએ અને કોઈના મું સુધી પહોંચે, કોઈના પેટમાં જાય તેવું કાર્યક્રમ કરો. અને એમની પણ એક માંગ હતી કે જે પશુપાલક જે આવ્યો હતો અહીંયા આંદોલનમાં તેનું મોત થયું તેવું એ લોકોનું કહેવું છે, એને પણ ન્યાય મળવો જોઈએ અને જે અંદર જે લોકોને એરેસ્ટ કરવામાં આવ્યા છે તે લોકોને પણ છોડવા જોઈએ. જો વધુ વિગતમાં વાત કરવામાં આવે તો જે અમૂલ પાર્લર છે, અમૂલ પાર્લર ઉપર ક્યાંક ને ક્યાંક દૂધના જે પાઉચ આવતા હોય છે તેની પણ શોર્ટેજ સર્જાઈ રહી છે. તો બીજી બાજુ જે ચેરમેન છે જે શામળભાઈ પટેલ, તેમને પણ એક હમણાં નિવેદન સામે આવ્યું છે કે એ પશુપાલકો ઉપર એક જ વાત કરી કે જે દૂધ છે દૂધ ઢોળવું ના જોઈએ અને જે તમારી જે માંગ છે એ માંગ પણ હું પહોંચાડી દઈશ, જે હશે એ સાધારણ સભામાં ઠરાવ કરીને અને માંગ પણ તમારી સ્વીકારવામાં આવશે અને જે દૂધ ઢોળો છે દૂધ ઢોળવું ના જોઈએ એવું પણ પશુપાલકોને એમને જણાવ્યું હતું. અને પશુપાલકો પણ એમને કીધું હતું કે જલ્દીમાં જલ્દી આનો નિકાલ અમે લાવી દઈશું.
જી ભરત, આપણે વાત કરીએ તો જે હિસાબે આપણે જોયું કે જે વિનોદભાઈ તે દિવસે ગયા હતા અને જે એમની છે અને જે સંચાલક છે ડેરીના તે લોકો તરફથી એમને રજૂઆત પણ કરવામાં આવી છે, એમની સાથે વાતચીત કરવાની પણ જે પશુપાલકો છે તેમની સાથે પણ એ લોકોએ કોશિશ કરી છે કે જે આ તમારી માંગણીઓ છે તે માંગણીઓ અમે આવનારા સમયમાં એના વિશે જે સામાન્ય સભા યોજાશે તેમાં આપણે વાત કરીશું, તેમાં કંઈક નિરાકરણ આવે તે પ્રકારનું આપણે કરીશું. એ પછી બી અત્યારે હાલમાં આપણે વાત કરીએ તો જે પશુપાલકો છે તે લોકોનો વિરોધ યથાવત છે, તો તેને લઈને આગળ જે આવનારા સમયમાં કઈ રીતે આનું કંઈક સોલ્યુશન આવશે કે પછી જે તંત્ર છે તે લોકો તરફથી કઈ રીતે અત્યારે હાલ એને આ જે સમગ્ર ઘટના થઈ છે, જે સમગ્ર ઘર્ષણ થયું છે તેને લઈને અત્યારે એનું નિપટારો કઈ નિવારો કઈ રીતે આવશે, એનો નિવેડો?
જી, ચોક્કસથી વાત કરીશ. જે રીતે ડેરીના જે સત્તાધીશો છે એ અલગ અલગ જગ્યાએ મિટિંગો કરતા હોય છે. મિટિંગો કરીને જે સ્થાનિક ડેરીના આજુબાજુના જે સેક્રેટરી તેમજ તેમના જે કર્મચારીઓ છે તેમના જોડે મિટિંગ કરતા હોય છે. પરંતુ આનો એક નિવારણો લાવવા માટે હજુ પણ જો સાબર ડેરી તે લોકોને બોલાવવામાં આવે, જે સ્થાનિક જે ડેરીના જે સેક્રેટરી છે, ચેરમેન છે, તે લોકોને જ ત્યાં બોલાવવામાં આવે અને ત્યાં જ એમના સામે જે છે એ ચર્ચા કરવી જોઈએ. અને જે એમનો જે મિટિંગ થાય અને કઈ તારીખ છે, કઈ તારીખે એમની મિટિંગ થશે, સાધારણ સભા જે હોય તે એને ખુલાસો કરી એ લોકોને જણાવવું જોઈએ. તો એ લોકોએ પણ ગામડામાં જઈ એમની પોતાની ડેરીમાંથી જ પશુપાલકોને જાણ કરે. જી.
ધન્યવાદ ભરત, તમારી સાથે જોડાવા માટે અને આ તમામ માહિતી આપવા માટે.